તો અમારામાં અહીંયા કને 2-4 દિવસથી લાગા હે વટુ તૈયાર કરવામાં, પણ રિપેર થતી નથી. હજી એટલી બધી વટુ રિપેર કરવાની હે, એમ લાગે દિવાળીના ફટાકડા તૈયાર કરેલા. હા, 2-4 દિવસથી વટુ રિપેર કરવામાં લાગા હે, હજી એ થાળી જેટલા જ રિપેર કર્યા એમ. દિવાળીનો એવું ના આવે, ભીત ભડાકા, ભીત ભડાકા, ભીત ભડાકા તૈયાર કરેલા.
ભીત ભડાકા. માન લઈને લઈને દારૂ ગોળો મોય નાખતા આવે, આખું કામ થઈ જશે.
તો આપણે દિવાળી નીકળી જશે. So hello, good morning and welcome back to my YouTube channel. તો જો માં અહીંયા કને ખાટલામાં બેસીને વટુ તૈયાર કરેલા, રસોડાની અંદર રસોઈ બનેરી. શું બનાવરા રસોઈમાં ખાસ?
દાળ ભાત રોટલી.
ગીસોડી નથી?
તોડી દે તો પતરામાં થાય.
મને કે પતરામાં તો ગીસોડી ઊભી, મેં હું તો નહીં તોડું, ભલે સડી જતી, વાંધો નહીં. અહીંયા કને ભાત ચડેરી મસ્ત, તો આજે દાળ ભાત હશે. બાકી બે ટેબલ આપણે કાલે કરી નાખી, હવે આ એક ટેબલ બચી છે, એને આજે આપણે ઘસવાની. આમાં શું ટાઈમ લાગે, કેમ કે આના જે રોડ ને જો ખાંચાવાળા એટલા માટે ટાઈમ ઘણું લઈ લેશે. આ એ નાની પણ તેમ છતાં ટાઈમ લાગશે. હવે જોઈએ માથે કલર કરવાનો હોય કે નહીં, પૂછવું પડશે. માથે કરવાનો હશે તો માથે ચલો ટાઈમ નહીં લાગે, ટાઈમ તો આમ જ લાગી જશે જે લાગશે.
રાગી કરી દેશે પોતું.
હવે માથે તો રાઘવી એક્સપર્ટ ને એ બી કરી લેશે. તો મારો મેં ફોન ચાર્જમાં રાખ્યો તો ત્યાં સુધી આપણે ટેબલનું થોડું ઘણું કામ કર્યું હોય. થોડું ઘણું મતલબ 80% કામ પૂરું થઈ ગયું હોય, 20% બચ્યું હોય. જે અંદરની લાઈન દેખાડી ને ક્યાંક ક્યાંક જો એ બાકી રહી છે ને આની અંદરની સાઈડ લાઈન બાકી છે. બાકી તો 80%માંથી 30% કામ તો રાઘુએ જ કર્યું હોય, જે હવે હાથ ધોરી, કેમ કે એના ફ્રેન્ડ આવ્યા બારે, જો શેમ્પૂ ને કેરોસીન ને. તો ફાઇનલી આપણી ટેબલ થઈ ગઈ. માથે આપણે કલર કરવાની ના પાડી હતી, એટલા માટે આપણે ખાલી નીચે જ જે દાંડી હોય એમાં જ કલર કર્યો હોય, માથે કોઈ જાતનો કલર આપણે કર્યો નથી. અને ફાઇનલી તમારા ભાઈએ પેન્ટરની પરીક્ષા પાસ કરેલ છે, જેવી કરી એવી. અને જેમ હું આ ટેબલમાંથી કંટાળી ગયા, એમાં મારા માએ જો એને આ વટુમાંથી કંટાળી ગયા અને વિષ્ણુ ભગવાનની મુદ્રામાં અત્યારે સૂતા. અને હવે મને એમ લાગે કે બધું મને બ્લુ બ્લુ જ દેખાડું, એટલો બધો બ્લુ કલર જોઈ લીધો હોય. કામાં થાકી રહ્યા? વટુ બનાવીને થાકી રહ્યા?
થાકી જ રહેવાની, બે બેન થાકી રહેવાના, ખાટલા એવા કરે.
હજી તો એવું ડબ્બો ભરેલો હોય તે
એ ભલે હમણાં વળી પછી કરી.
પછી કરીશ, હવે કાલે,
પછી એક ફેરે બધી દિવસ ને ઉમે.
હવે કાલે કરજો, આટલી આજારું ગણીએ.
કાલે કરી કે પછી કરી એમ કે બધું બી નહીં દે.
ઓકે, સો ગઈકાલે એને અમારા જે સૌથી નાના ભાઈએ એનો ફોન આવ્યો તો મને એમ કીધું કે હમણાં જે જૂના ડોક્યુમેન્ટ રાખેલા હોય એની અંદર ક્યાંક તો બી અમારા કાગળિયા હોય તો અમને મૂકજે, મતલબ એલસી હે કે એવી જે બી રિઝલ્ટ હોય અગર સ્કૂલના કે તો શાયદ હોઈ શકે એમના મિસપ્લેસ થઈ ગયા હોય કાગળિયા ઉમાં કે અમને યાદ નથી અહીંયા રાખેલા હોય કે પછી ઘરે જ પડ્યા. તો હવે હું આ જૂના ડોક્યુમેન્ટ વિખુરું અત્યારે, આમાંથી ક્યાંક નીકળી જાય તો Hope for the best. આ ફાઇલની અંદર મારા મનીષાના ભણવાના બધા ડોક્યુમેન્ટ આની અંદર રાખેલા. કદાચ આની અંદર ફઈનો ક્યાંક એલસી કે રિઝલ્ટ કે કંઈક તો બી નીકળી જાય તો એનું કામ થઈ જશે. અને આ ફાઇલની અંદર મારાથી વધારે ડોક્યુમેન્ટ મનીષાના છે. મારા હશે શાયદ 20% અને બાકી બધા હશે મનીષાના હશે, કેમ કે મનીષા ભણવામાં મારા કરતાં ઘણી હોશિયાર હતી, ઘણી મતલબ ઘણી જ હોશિયાર હતી. એને જો આવા રંગપૂર્તિમાં સ્પર્ધામાં ભાગ લેતી તો એને એ આવા બી રિઝલ્ટ મળતા, તો એ બી અહીંયા કને રાખેલા. આપણે તો આવા કોઈ જાતના ચિત્રના કે કદી કોઈ રિઝલ્ટ એવા મળ્યા જ નથી. ભલે હા, એ કે આપણે કદી ફેલ નથી થયા, આપણે કોઈ ટ્યુશન બી નહોતું જોઈન કર્યું, તેમ છતાંય આપણે કોઈ દિવસ ફેલ નથી થયા, તેમ છતાંય પર્સન્ટેજ એવરેજ આવતા. આમ એવરેજ સ્ટુડન્ટ હતો. મનીષા જબકી થોડીક સમજો ને થોડોક હાઈ લેવલની હતી. તો જો આટલા બધા કાગળિયા ઉથલાયા પણ ક્યાંય ફઈનું આપણે કોઈ બી જાતનો ડોક્યુમેન્ટ મળ્યો નથી. પણ કાકાનું શાળા છોડવાનું પ્રમાણપત્ર મને મળ્યું હે, એ આ રહ્યું, જે હે કંઈક તો કઈ સાલનું હે, 91ની સાલનું હે. શાળા છોડવાની તારીખ હે 30/6/91. અને આમાં રીઝન શું લખ્યું હોય ખબર હે તમને? બતાવો. જો, શાળા છોડવાનું કારણ લાંબી ગેરહાજરીને કારણે નામ કમી. માં, કાકા ભણવા ના જતા? કાકા ભણવા નતા જતા સ્કૂલમાં?
જતો હતા ને.
તે આ શું લખ્યું જો એના રિઝલ્ટમાં એમ લખ્યું કે ગેરહાજરી હતી ને ઘણી એટલે કાઢી નાખ્યા સ્કૂલવાળાએ.
પર આવે એને ખબર છે, ભણવા તો છે તો નાખતો.
<laughs> થેલા ઘા કર્યા હશે, ભણવા નહીં જતા હોય, લકાઈ લકાઈને ફરતા હશે. અહીંયા જો સ્કૂલવાળા કાઢી નાખ્યા એને.
સ્કૂલમાં ન જતો એમ કે.
હવે એટલે જો માને નહોતું કીધું, માને એમ કહીને ગયા હશે કે હું સ્કૂલે જવું, પણ સ્કૂલે નહોતા જતા. હા, એના લીધે જ નામ કમી કરવામાં આવ્યું હોય. કાકા આવશે ને ત્યારે પૂછીશું. તો કાગળિયાની સાથે અમને એક બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ મળી જે છે આ અમારી પ્રોજેક્ટ રિપોર્ટ, ફાઇનલ યરનો જે બી કોલેજનો પ્રોજેક્ટ બનાવવાનો હોય એની આ થીસીસ છે. અને મને ખબર છે કે આ થીસીસ બનાવવા માટે અમે કેટલા હલવાણા હતા, કેટલા સિનિયરના અમે પગ પકડ્યા હતા, ત્યાં જઈને અમારી આ થીસીસ બન્યા હતો. એમાં આ છે આપણું નામ હિંમત નાકરાણીના અમારા ફ્રેન્ડ હતા ભાવિક ગઢવી અને મયુર નાકરાણી. તો ત્રણ જણા થઈને આ પ્રોજેક્ટ અમે બનાવ્યો હતો. અને આ મારું પહેલું સોફ્ટવેર હતું કે જે અમે કોઈક શોપ માટે ઓફિશિયલી તરીકે બનાવ્યું હતું. અને આ બુકની અંદર સમજી લો કે આટલે સુધી તો સોફ્ટવેરનું બધું ઇન્ફોર્મેશન હતું ને અહીંયાથી ચાલુ થયું સ્ક્રીન લેઆઉટ, મતલબ સોફ્ટવેર કેવું દેખાતું હતું. તો જો લોગિન પેજ કંઈક આવી રીતના મેં ડેવલપ કર્યું હતું, જેની અંદર એમ લાગે ફ્યુચરિસ્ટિક ના હોય પેજ, એવું કંઈક સીન લાગતું હતું. તો અહીંયા યુઝર નેમ પાસવર્ડ નાખવા પછી તમને જે અગર રીસેટ પાસવર્ડ કરવા હોય તો આવી રીતના કંઈક તમે રીસેટ બી કરી શકો. અને પછી આ ન્યૂ પાસવર્ડ એડ ઓન થઈ અને કંઈક ફાઇનલ પ્રોજેક્ટ આવી રીતના સોફ્ટવેર ઓપન થઈને આવું કંઈક દેખાતું હતું. આ બનેલું હોય 2016ની સાલમાં, જેની અંદર કસ્ટમર ડિટેલ્સ હતી, purchase details, purchase return, report, order, attendance, આવી રીતના કંઈક તો અમે સોફ્ટવેર બનાવ્યું હતું છે ને. કસ્ટમર ડિટેલ્સની કંઈક આવી રીતના ઇન્ફોર્મેશન મળતી હતી. હાલાકી આ સોફ્ટવેર ખાલી સોફ્ટવેર સુધી જ રહી ગયું, અમે દુકાનવાળાને દીધું નહીં અને દુકાનવાળાએ કદી ઇમ્પ્લિમેન્ટ કર્યું બી નહીં. આ ખાલી અમને સ્કૂલના પ્રોજેક્ટ તરીકે અમને ભણવાનું હતું. હાલાકી બધા ફંક્શન સારી રીતે કામ કરતા હતા. વચમાં એકવાર ક્રેશ બી થઈ ગયું હતું એક્ઝામથી, ફાઇનલ એક્ઝામથી થોડાક જ દિવસો પહેલાં, પણ ફરી પાછું એને રિપેર શિપેર કરીને અમે ફાઇનલ એક્ઝામમાં આને લઈ ગયા હતા અને આપણે આ પ્રોજેક્ટના અંદર પાસ બી થઈ ગયા.
હાલાકી સાહેબને ગમ્યું ના ગમ્યું તે બીજા નંબરની વાત છે, પણ ઠીક છે, આપણે પ્રોજેક્ટમાં પાસ અહીં. તો ઓકે, આપણે જેટલા બી ડોક્યુમેન્ટ ચેક કરીએ એમાં ક્યાં ફઈના ડોક્યુમેન્ટ ના મળે. મારો દેખાણો, મનીષાનો દેખાણા, પણ કાકાનો બી ડોક્યુમેન્ટ મળી ગયો, પણ તેમ છતાં ફઈના કોઈ બી ડોક્યુમેન્ટ આપણી પાસે નથી. અને હું પર્સનલી આ ડોક્યુમેન્ટમાં માનતો જ નથી, મતલબ જેટલી બી ડિગ્રી એ કાગળિયા એનામાં હું વિશ્વાસ રાખતો નથી. હું માનું છું તો ટેલેન્ટ અને ગણતરમાં, કેમ કે આજે લાખો એન્જિનિયર નીકળેલા, અમારા જેવા લાખો એન્જિનિયર આજે પર યર પાસ આઉટ થાય, પણ એની અંદર કેટલાને નોકરી મળે રહી? અને નોકરી મળે રહી તો બી એટલું એડજસ્ટ કરીને એને જોબ મળે રહી. એને એમ થાય કે હું આટલું બધું ભણ્યો, હું આવડી બધી મહેનત કરીએ ને આવી જોબ માટે હું એડજસ્ટમેન્ટ કરું રહું, તો અંદરથી એને ગિલ્ટી ફીલ થાય. અને જે ઇન્ટરવ્યૂ લેવાવાળો માણસ છે કે અથવા એનાથી ઉપરનો જે માણસ હશે ને, એ માણસ સમજી લો કે ભણ્યો જ નહીં હોય, યા તો 12 ફેલ હશે યા તો 8 ફેલ હશે કે એવી કન્ડિશન હશે, ત્યારે એને અંદરથી બહુ દુઃખ થાય કે યાર અમે આવડી બધી મહેનત કરીને આયા, એને અમને કેના ઓર્ડર્સ ફોલો કરવા પડેલા. સો ઠીક છે, હવે જે બી હે, પણ આપણે પર્સનલી ડોક્યુમેન્ટમાં માનતા નથી. હું તો માનું કે ભાઈ અગર ટેલેન્ટ હે તો આગળ વધો, યા તો પછી ગણતર હે તો આગળ વધો. ઠીક હે, ભમરી આવી એટલા માટે. સો ઠીક હે, આજનો વ્લોગ આપે અહીંયા જ રાખી રહ્યા. આપણે ડોક્યુમેન્ટ ઘણા બધા વીખી નાખ્યા અને ડોક્યુમેન્ટમાં ઘણું બધું જોવા બી મળ્યું, કાકાના કારસ્તાન પણ આપણે જોવા મળ્યા. ઠીક હે, ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અને તમે એક વાત નોટિસ કરી હશે કે આપણો વ્લોગ હવે થોડોક આમ 6, 6.5 મિનિટ સુધી પહોંચ્યો. ભગવાન કરે કે હજી આગળ વધતો જાય ધીરે ધીરે. 8-10 મિનિટ જે તમને રિક્વાયરમેન્ટ હતી કે વ્લોગ થોડાક મોટા હોય તો ઠીક રહે, તો હું કોશિશ કરું રહું કે વ્લોગ થોડોક મોટો થાય. મને એમ થાય કે યાર બધી મુવમેન્ટ જે ઇમ્પોર્ટન્ટ મુવમેન્ટ હોય એ કેપ્ચર કરી, બાકી કચરો હું થોડોક સાઈડ કરી નાખું, એટલા માટે વ્લોગ આપણો નાનો થઈ જાય. બધું જો નાખવા જઈશ તો વીડિયો ભલે 12-15 મિનિટ થઈ જાય, પણ પછી તમે બોર થઈ જાઓ, મને બી મજા ના આવે કે ભાઈ હું આ શું વીડિયો બનાવું. ઠીક હે, સો આજનો વીડિયો એટલો જ રાખીને ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. બાય.